દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. આજે 31 ઓક્ટોબર ભારતના ઘડવૈયા સરદાર પટેલની 150મી જન્મ જયંતિ પર સમગ્ર રાષ્ટ્ર આજે તેમની જન્મ જયંતિ પર કોટી કોટી વંદન કરે છે અને તેમણે અખંડ ભારતને રચના કરવામાં પોતાનું યોગદાન આપ્યું હતું, એને પણ આજે યાદ કરી અને સરદાર સાહેબનું નામ ગુંજતું કરી રહ્યા છે. જે આજે 150મી જન્મ જયંતિ પૂરા ભારતમાં ધામધૂમથી ઉજવાઈ રહી છે, આપ જોઈ રહ્યા છો.